Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. શ્રી સ્વામિનારાયણ મંદિર, ટ્રેન્ટમાં શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની બસો પાંચમી પ્રાગટ્ય જયંતી. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન, શ્રી સ્વામિનારાયણ મંદિર, ટ્રેન્ટ અનેક મુમુક્ષુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અધ્યક્ષતામાં રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની બસો પાંચમી પ્રાગટ્ય જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથનું પૂજન, અર્ચન તેમજ આરતી પણ ઉતારી. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની અનુભવની વાણી. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની વાણી જન્મ મરણથી રહિત કરનારી અને શાશ્વત સુખ આપનારી હોવાથી તે વાણી વચનામૃત કહેવામાં આવે છે. શ્રી રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત એટલે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પરાવાણી. એ જેટલી વાર વાંચીએ તેટલી વાર તેમાંથી દર વખતે કંઈક ને કંઈક નવું જાણવા મળે છે. તે આ ગ્રંથનું રહસ્ય છે. મુમુક્ષુતાને પાંગરતી રાખવા માટેની અમૃત સંજીવની એટલે વચનામૃત. વચનામૃત ગ્રંથનું પ્રાગટ્ય સંવત અઢારસો છોતેરના માગસર સુદ ચતુર્થીના શુભ દિને થયું. તેને આજકાલ કરતા બસો પાંચ વર્ષ થાય છે. એટલે શ્રી સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની શ્રી મુખવાણી વચનામૃત બસો પાંચમી પ્રાગટ્ય જયંતિ છે. વચનામૃત ગ્રંથને સરળ રીતે સમજી શકાય તે માટે શ્રીજી સ્વયં મૂર્તિ જીવન પ્રાણ અબજી બાપશ્રીએ આ વચનામૃત ઉપર રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા કરી છે અને તેને ગ્રંથિત કરવાનું કાર્ય નીડર સિદ્ધાંતવાદી સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામીએ કર્યું. આ ગ્રંથનો દેશ વિદેશમાં પ્રચાર કરવાનું કાર્ય સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાએ કર્યું. ત્યારબાદ વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજે કર્યું અને વર્તમાન સમયે જ્ઞાન મહોદધિ આચાર્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ દેશ વિદેશમાં પ્રચાર કરી રહ્યા છે. આ પાવનકારી અવસરે જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજે દિવ્ય આશીર્વાદમાં જણાવ્યું છે કે સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પરાવાણી એટલે વચનામૃત ગ્રંથરત્ન. શ્રી મહારાજના વચનરૂપી અમૃત એ જીવન સારાયણ રૂપ છે. તેનું ચિંતન, મનન અને અનુષ્ઠાન એ આલોક અને પરલોકમાં સુખ્યા કરનારું છે. આ અનમોલ અવસરનો લાભો દેશ દેશના હરિભક્તોએ હર્ષોલ્લાસભેર લીધો હતો.
પ્રતિદિनं સ્યાત્ પૂર્ણકામો નર. શ્રીજીની ઈચ્છા થકી જ પ્રગટ્યા બાપા ગયા દિલ ધરી વચનામૃત સુગુણ કેરી વાલે રહસ્યાર્થ ટીકા કરે મૂર્તિ માનસ વસ્ત્રનોને કરવા ને ભાગવાતો કરી પુરુષોત્તમ લીલામૃત ગ્રંથ કર્યો.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે વચનામૃત ગ્રંથની બસો ને પાંચમી પ્રાગટ્ય જયંતિએ વચનામૃત ગ્રંથનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારી હતી. પૂજનીય સંતો અને હરિભક્તો પણ આ મહત્ પર્વે ઉપસ્થિત થયા હતા. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી હરિજ્ઞાન કાવ્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે. જગતના સર્વ ગ્રંથોમાં વચનામૃત ગ્રંથ સારો છે. તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનામૃત ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજન, અર્ચન, આરતી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.